જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં મા ઉમાની સ્તુતિ કરીશું. નવરાત્રિના નવ દિવસ આ સ્તુતિ પાઠ કરવાનો મહિમા છે. નિત્ય સવાર સાંજ પવિત્ર થઈને આ સ્તુતિ કરવાથી મા ઉમા ઉત્તમ વરદાન આપે છે. તેના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. વળી ત્રણ માસ સુધી જે ભક્ત મા ઉમાદેવીની સ્તુતિ કરે છે તેને મા ઉમા દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે તથા એક વર્ષ આ સ્તુતિનો જે પાઠ કરે છે તેને મા ઉમા ઈચ્છા અનુસાર સર્વે સિદ્ધિ પ્રદાન કરે છે. મહર્ષિ વેદવ્યાસે કહ્યું છે કે જે વ્યક્તિ નિત્ય સાંજ સવાર આ સ્તુતિનો પાઠ કરે છે તે વ્યક્તિને બંધન, અઘોર પાપ, વધ, પુત્રનાશ, ધનનાશ, આધિ વ્યાધિ ઉપાધિ, ભય અને મૃત્યુ એ સર્વે ઉમાદેવીની સ્તુતિ કરવાથી શમી જાય છે. આથી નવરાત્રિના નવ દિવસ આ પાઠ કરવાનો ખૂબ મહિમા છે. તો મિત્રો, આ વિડીયોમાં સર્વે સિદ્ધિને પ્રાપ્ત કરાવનાર મા ઉમાદેવીની સ્તુતિ સુંદર શબ્દોમાં કરીશું. જો આપને આ સ્તુતિ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો મા ઉમાદેવીની સ્તુતિ શરૂ કરીએ. બોલો મા ઉમાની જય. સૃષ્ટિના પ્રારંભ સમયે ઋષિઓએ ઉમાદેવીની જે સ્તુતિ કરી હતી તે જ વંશપાયન ઋષિ જન્મેજય રાજાને કહે છે, હું ત્રિભુવનની અધિષ્ઠાત્રી નારાયણી ઉમાદેવીને નમસ્કાર કરું છું. હે દેવી ઉમા, તું જ સિદ્ધિ યા મુક્તિ સ્વરૂપ છે. તું પોતે જીવન, પોતે જ કીર્તિ, લક્ષ્મી, વિદ્યા તથા નમ્રતા અને મતિ છે. તું જ સંધ્યા, રાત્રિ, પ્રભા, નિદ્રા તથા કાલરાત્રિ છે. તું આર્યા, કાત્યાયની, તારા, કૌશિકી અને બ્રહ્મચર્ય વ્રતનું આચરણ કરનારી દેવી છે. તું સિદ્ધ સેનની સ્કંદ કાર્તિકેયની માતા પાર્વતી છે. તું ઉગ્ર કર્મ કરનારી અને મહાબળવાન છે. તું જયા, વિજયા, પુષ્ટિ, તૃષ્ટિ, ક્ષમા અને દયા છે. તું યમરાજની મોટી બહેન મૃત્યુ છે. તું નીલરંગી રેશમી વસ્ત્ર ધારણ કરનારી દેવી છે. તું અનેક રૂપો ધારણ કરનારી અને રૂપ વગરની પણ છે. તું અનેક પ્રકારના રૂપ લઈ વિચરે છે. તું બેડોળ નેત્રોવાળી અને વિશાળ આંખોવાળી છે. તું ભક્તોનું હંમેશા રક્ષણ કરનારી છે. હે મહાદેવી, પર્વતોના ભયંકર શિખરોમાં, નદીઓમાં, ગુફાઓમાં, વનો અને ઉપવનોમાં તારો નિવાસ છે. શબર, બર્બર અને પુલિંદ એ જાતિના લોકો તારું સારી પેઠે પૂજન અર્ચન કરે છે. મોરના પીછાની ધજાવાળી તું સર્વ પ્રકારે લોકોમાં વિચરણ કરે છે. તું સદાય વિંધ્ય પર્વત પર નિવાસ કરે છે. ત્યાં કુકડા, બકરા, ઘેટા, સિંહ તથા વાઘ તારી ચારેય બાજુ વીંટળાઈ વળે છે. તારી આગળ ઘેટાના નાદ ગાંજી ઉઠે છે. તું ત્રિશૂળ તથા અણિયારા ભાલાને ધારણ કરે છે.
અંધારિયા પક્ષની નવમી અને અંજવાળિયા પક્ષની અગિયારસ એ તારી તિથિઓ ગણાય છે. તું બળદેવની બહેન છે. તું રાત્રિ છે. તું કલહને ચાહનાર છે. તું સર્વભૂતોનું નિવાસસ્થાન છે. સૌને મૃત્યુ તેમજ પરમ ગતિ મુક્તિ આપનારી પણ તું જ છે. દેવોને વિજય આપનાર તું જ છે. તું રેશમી વસ્ત્રો તથા શ્રેષ્ઠ વસ્ત્રો ધારણ કરે છે. તું ભયંકર સ્વરૂપવાળી છે. સંધ્યાકાળે વિચરનારી તથા રાત્રિ સ્વરૂપ પણ તું જ છે. તું છૂટા વાળે ફરે છે. તું કાળ સ્વરૂપ છે. તને સુરા અને માંસ બલિ પ્રિય છે. તું લક્ષ્મી છે અને દાનવોના સંહાર માટે તું મૃત્યુનું રૂપ ધારણ કરે છે. તું ભૂત પ્રાણી માત્રની માતા છે. તું કન્યાઓનું બ્રહ્મચર્ય છે અને તરુણ સ્ત્રીઓનું સૌભાગ્ય છે. તું યજ્ઞોની અંતર્વેદી છે. તું ઋત્વિજો પ્રજાપતિઓની દક્ષિણારૂપ છે. તું કૃષિકારોની સીતા હળરૂપ અને પ્રાણી માત્રને ધારણ કરનારી ધરણી છે. તું વહાણવટાઓની સિદ્ધિ છે અને સાગરના કાંઠારૂપ છે. યક્ષોમાં પ્રથમ યક્ષી કુબેર પ્રજાપતિની માતા છે અને નાગ જાતિમાં સુરસા વાસુકીની માતા છે. તું બ્રહ્મવાદી છે. તું પોતે જ યજ્ઞની દીક્ષા છે અને તું જ પરમ શોભા છે. હે દેવી ઉમા, તું આકાશના પ્રકાશિત જ્યોતિગણોની શોભા છે. તું નક્ષત્રોમાં ચક્રવર્તી મહારાજા ચંદ્રદેવ પ્રજાપતિની પત્ની રોહિણી છે. હે ઉમાદેવી, તું રાજદ્વારોમાં, તીર્થોમાં અને નદીઓના સંગમોમાં પૂર્ણ સ્ત્રીરૂપ છે. તું ચંદ્રની પૂર્ણ કળારૂપ પૂર્ણિમા છે. તું પોતે જ બુદ્ધિ છે તથા અંબિકા પણ છે. તું વાલ્મીકીની સરસ્વતી અને વેદવ્યાસની સ્મૃતિ છે. તું ઋષિઓની ધર્મબુદ્ધિ છે. તું દેવો પ્રજાપતિઓની માનસી શક્તિ છે. તું પ્રાણીઓની સુરા દેવી છે અને તારા કર્મોથી જ તારી સ્તુતિ થાય છે. હજાર નયનોવાળી તપોમયી દેવી છે. અગ્નિહોત્રી પ્રજાપતિઓની અરણી છે. તું સર્વ પ્રાણીઓની શ્રુધા છે. તું દૈવતવાળા મનુષ્યોની તૃપ્તિ, સ્વાહા, તૃષ્ટિ, ધૃતિ અને મેઘા છે. તું જ વસુ પ્રજાપતિઓની વસુમતી છે. તું ઉદ્યમી પુરુષાર્થી માનવોની આશા છે અને કર્મ કરનારાઓની પુષ્ટિ છે. તું પોતે જ દિશા, વિદિશા, અગ્નિની શિખા, પ્રભા, શકુની, બાળકોને સતાવનારી પૂતના, દારૂણ રૂપવાળી રેવતી, સર્વે ભૂતોની નિદ્રા દેવી અને ક્ષત્રિયોને મોહ પમાડનારી દેવી છે. તું સઘળી વિદ્યાઓમાં બ્રહ્મવિદ્યા છે તથા તું જ ઓમકાર અને સ્વાહાકાર પણ છે. તું નારીઓમાં ઉમા છે એમ ઋષિઓ કહે છે. પ્રજાપતિઓની વાણી જણાવે છે તેમ તું સાધ્વી સ્ત્રીઓમાં મહારાજા ચંદ્રદેવની પુત્રી અરુંધતી છે.
અનેક દિવ્ય યથાર્થ નામ વડે લોકવિખ્યાત થયેલી દેવરાજ ઇન્દ્ર પ્રજાપતિની રાણી ઇન્દ્રાણી તું જ છે. હે દેવી ઉમા, આ સઘળું સ્થાવર જંગમ વિશ્વ તારાથી જ વ્યાપેલું છે. સર્વે રણસંગ્રામોમાં, પ્રજ્વલિત અગ્નિઓમાં, નદીઓના નીરોમાં, ચોરોના ટોળામાં, ઘોર ગાઢ વનોમાં, સઘળા પ્રકારના ભયજનક પ્રસંગોમાં, પ્રવાસમાં, કારાગારમાં, શત્રુઓનું મર્દન કરવામાં અને પ્રાણ જોખમમાં હોય એવા તમામ પ્રસંગોમાં ભક્તોનું રક્ષણ કરનારી દેવી તું એક જ છે, એમાં કંઈ પણ સંશય નથી. હે દેવી ઉમા, નવરાત્રિ દરમિયાન દેશની બાવન શક્તિપીઠોમાં વિચરણ કરનારી અને ભક્તોની મનોકામના પૂર્ણ કરનારી તું જ છે. મહારાજા શ્રી દક્ષ પ્રજાપતિની પુત્રી અને ભગવાન શંકરની પ્રિય પત્ની ઉમા, તું ભગવાન શંકર સાથે કૈલાસમાં બિરાજે છે. હે દેવી ઉમા, તારામાં મારું હૃદય છે, તારામાં મારું ચિત્ત છે અને તારામાં જ હંમેશા મારું મન છે. માટે હે દેવી, બધા પાપોમાંથી મને બચાવ. હે દેવી ઉમા, તારે મારા પર કૃપા કરવી ઘટે, તું મારા પર પ્રસન્ન થા. જે સ્ત્રી પુરુષ સવારમાં ઉઠીને પ્રાતઃકર્મથી પરવારી પવિત્ર થઈને વ્યાસ મુનિએ રચેલા આ દિવ્ય સ્તોત્રનો પવિત્ર મનથી પાઠ કરશે તેને ઉત્તમ વરદાન આપશે. વળી ત્રણ માસ સુધી જે ભક્ત ઉમાદેવીની પૂજા કરશે તેને દિવ્ય ચક્ષુ આપશે અને એક વર્ષ સુધી જો તે દેવીની પૂજા કર્યા કરશે તો તેને ઈચ્છા અનુસાર સર્વે સિદ્ધિ પ્રદાન કરશે. વેદવ્યાસે કહ્યું તેમ હે ઉમાદેવી, તું દિવ્ય, સત્ય અને બ્રહ્મ છે. માણસોના બંધ, ઘોર વધ, પુત્રનાશ, ધનનાશ, વ્યાધિ, ભય, મૃત્યુ એ સર્વે તારી પૂજા કરવાથી સમી જશે. જે મનુષ્ય આ સ્તોત્રનો પાઠ કરશે યા તો વારંવાર શ્રવણ કરશે તેને સર્વ સિદ્ધિઓની પ્રાપ્તિ થશે, એમાં સંશય નથી. આ પ્રમાણે વ્યાસ મુનિ રચિત ઉમાદેવી સ્તોત્ર સંપૂર્ણમ. બોલો ભગવાન શંકરની પ્રિય પત્ની મા ઉમાની જય. તો મિત્રો, આપણે સાંભળી મા ઉમાદેવીની સ્તુતિ. આ સ્તુતિનો પાઠ કરવાથી સર્વે સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. નવરાત્રિના નવ દિવસ આ સ્તુતિ પાઠ કરવાનો મહિમા છે, જે કરવાથી અનેક જન્મોના પાપ, દુઃખ, કષ્ટ, રોગ, આધિ, વ્યાધિ, ઉપાધિનો નાશ થાય છે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. આથી સર્વે સિદ્ધિની પ્રાપ્તિ માટે નિત્ય સવાર સાંજ માં ઉમાદેવીની સ્તુતિ જરૂર કરવી જોઈએ. જો નિત્ય ન થઈ શકે તો નવરાત્રિના નવ દિવસ જરૂર કરવી. આ સ્તુતિ કરવાથી મા ઉમા તેને મન વાંછિત ફળની પ્રાપ્તિ કરાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં મા ઉમાની સ્તુતિ સુંદર શબ્દોમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા ઉમા જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.